જુનાગઢનું પંથક અને આ બાજુ ગીરમાં આડીદર બોડીદર ગામ. મારે તમને આજ વાત કરવી છે આહિરનો આશરો કેવો હોય કે મામા અને ભાણેજ જે વર્ષોથી વખાણાય એ તો ગઢવી અને આયરનો સંબંધ છે, પણ આહિર આહિર આહિરનો આશરો શા માટે? કે જેથી દુનિયા દુનિયા દિયે જાકારો ને તેદી ઘરમાં નો રાખે રાણ, ભણ્યા તો માથા માથા હાટું મૂલવે, હા એ તો આયર નાય ધાન. જેથી દુનિયા દિયે જાકારો અને ઘરમાં નો રાખે રાણ, પણ માથા હાટું મૂલવે ઈ આયર નાય ધાન. હગા દીકરાના ધડથી મસ્તક નોખા કરી અને આશરા ધર્મ જે નિભાવે એ આયરની વાત કરવી છે મારે. તો એ જુનાગઢ તાબામાં સોલંકીઓની ચડાઈ થઈ, રા વંશજનું પતન થવા લાગ્યું. એટલે રાણી સાહેબાએ પોતાનો નનકડો એવો દીકરો, છ મહિના હજી હાવ નાનો એવો બાળક, પોતાની દાસી વાલબાઈ વડારણ, વાલબાઈ વડારણને દીકરો હોપી અને કીધું કે વાલબાઈ, આ મારા દીકરાને ગીર બાજુ ખાલી એક વખત તું આડીદર બોડીદર દેવાય તો બોદરના ઘેરે આ દીકરો પોગાડી દે, પછી કોઈના બાપની ત્રેવડ નથી આ દીકરાનો વાળ વાંકો કરી શકે. ને વાલબાઈ વડારણે કીધું કે માં, માં વિશ્વાસ રાખજે, તારો દીકરો હું ગમે એમ કરી મારામાં ખોળિયામાં પ્રાણ હશે ત્યારે આ ત્યાં સુધી આ દીકરાની રક્ષા કરી અને આ બાળકને આડીદર બોડીદર ભેગો રવાના કરાવી દે. જેવું બાળક વાલબાઈ વડારણને રા નવઘણ સોંપાઈ ગયો, અહીંયા રાણી સતી થઈ ગયા. અને વાલબાઈ વડારણ એ તો દાસી હતા, એટલે સોલંકીઓને જે દુશ્મનોને ખબર પડી જાય કે દાસી હોય એટલે એની પાસે કંઈક રહસ્ય હશે. પણ વાલબાઈ વડારણે ધીરે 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 એમ કહેવાય કે છુપાતા, ઊભા રહેતા, હંતાતા રાજમહેલમાંથી બહાર નીકળ્યા, ઉપરકોટના કિલ્લાની બહાર નીકળી અને એક ભીમડો રખહર, જે બજારું વાળવા વાળો માણા, ભીમડા રખેહરને ભીમાને કહે, ભાઈ આ મારી ઉપર હુંડલો છે ને એમાં એક બાળક છે. ઓ અને એ બાળક જેવું તેવું નથી. તો કે હા ભાઈ, કેમ? તો કે આમાં જુનાગઢનો જુનાગઢનો વંશ છે. હે, જુનાગઢનો વંશ? તો કે હા ભાઈ, આમાં રા નવઘણ પોઠો છે. હા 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 બેન જોજે હો, દુશ્મનો સારી કોર છે, તું આને ક્યાં લઈ જશો અત્યારે? અરે બાપ, રાણી તો સતી થઈ ગયા, મને આ દીકરાને હોપી અને કીધું છે આડીદર બોડીદર પગાડવાનું, પણ મને રાજ દુશ્મનો ઓળખી જાય એવી બીક છે. તો હે ભીમા, આ તારે તો હુંડલો તારા ઉપર લઈ અને મને આડીદર બોડીદરના આડાવાળા રસ્તે કંઈક વશમાં ભેળો થાય છે ને ભાઈ. અરે બેન, લાય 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 લાય, જુનાગઢનો વંશ તો મારો હુંડલા ઉપર રહી અને હું થોડુંક ગમતું હાલતો હોઉં અને જો વંશ રહી જતો હોય તો તો એ મારા કરમ બધા એમ કહેવાય કે ભાઈ ભાઈ હો, લાય બેન, લાય લાય લાય. એટલે ટૂંકમાં વાત કરું, આડીદર બોડીદર નીકળવા માટે ભીમડા રખે હરે અને વાલબાઈ વડારણને ગેડાનો પંથ પકડ્યો અને ભીમાની માથે હુંડલો. ભીમાએ કીધું, બેન ચિંતા ન કરી હો, અમારી માથે તો હુંડલા જ હોય અને મારી માથે હુંડલો હોય ને એટલે મારી માથે કોઈ શક કે શંકા નહીં કરે હો, હું તો એમને મસ્તીમાં હેલો આવે હો ને બેન, કાંઈ ઉપાધિ કરીશમાં. તા કે હા ભાઈ, આપણે જુનાગઢનો થોડોક પંથ કાપીએ ને એટલે આગળ વશમાં કે જાડી ઝાખરા નાળા જંગલમાં ત્યાં મળશે હો ભાઈ. તો કે ભલે બેન, ભલે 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 ભલે. એમ ધીરે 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 એમ કહેવાય કે એ કાંટાળો રસ્તો કાપી અને આડીદર બોડીદરના પંથ બાજુ લંબાણા અને વાલબાઈ વડારણ અને ભીમડો ઈ એક ભંગી માણા અને એ બંને એમ કહેવાય કે બેન ભાઈનો ભેટો છો આડીદર બોડીદર થોડુંક શેટું, થોડુંક જ વેળું, બપોરે બપોરા ચા હોય તો હાંજ પડે એટલું હાલો એટલે આડીદર બોડીદર ગામ આવી જાય એટલું શેટું, બે અઢી કલાકનો રસ્તો હાલીને જાવ એટલે. એટલે ભીમડાએ કીધું કે હાલે બેન, જો એમને સલામત છે હો બેન, આ હુંડલો મારી માથે મૂક્યો ને જો એમને તને પાછો આપું હો. અરે ભીમા, હું તને શું કહું ભાઈ, તે કેવું કામ કર્યું છે, તે તો બાપ જુનાગઢનો વંશ રાખ્યો, તે તો અદ્ભુત કામ કર્યું. પણ બેન, મને હું કંઈક માગું તો તમે આપશો ખરા? અરે ભાઈ, આના માટે તો હું મારા ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખો હો તું કહેતો મારા ભાઈ. ના ના ના, પ્રાણ ના જોવે બેન, આ તમારી કેડે કટાર બાંધી ને એ મને કટાર આપની બેન. ભીમડા બેનને એવું છું કે નાનો અમથો માણા, સોનાની વરખ ચડાવેલી, સોનાનો કવરવાળી કટર મળી કે એનું ગુજરાન થઈ જાય ને, ભલે લઈ જાય, હાલે મારા ભાઈ. એટલે એ કટાર ભીમડાને આપી. વાત કરતા વાર લાગે જેવી કટાર આપી અને આપતા વેત એ કટારમાં બહાર કાઢી અને ફરડાક દઈને પોતાના હાથી સાથીના પેટમાંથી આતરડા બહાર કાઢી નાખ્યા. હાય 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 હાય, અરે ભીમા આ શું કર્યું બાપ? બેન બેન હું નાનો માણા, અમારા પેટ નનકા અને આવડી મોટી વાત મારા પેટમાં રે ની બેન. કાલ હવારે હું કોઈને કહું કે રા નવઘણને મારા માથે હું લઈ અને આડીદર બોડીદર મૂકી આવ્યો તો તો બેન આ વંશ રાખો નો રાખો થાય હો. અરે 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 ભાઈ, નો કરવાની કરી હો, આ તો ભાઈ તે ગજબ કર્યો. તા કે બેન જે કર્યો એ પણ હવે તું હોઈ જાઓ બેન, હવે બધું થઈ ગયું, હવે મારા ખોળિયામાંથી પ્રાણ આગળ નીકળી જાહે અને મારું એટલું જ લખ્યું છે. જા બેન જા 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 જા, ઝટ કર ઝટ કર, હવે આડીદર બોડીદર શેટું ને હો બેન, હવે હળું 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 પોગી જાય છે હો. ભલે ભાઈ ભલે. એટલે ત્યાંથી ધીરે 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 વાલબાઈ વડારણ આડીદર બોડીદરના ગામમાં આવે છે અને કીધું કે દેવાયત આપાનું ઘર ક્યાં? તો કે આ સામે જે ડેલી દેખાય ને એ દેવાયત આપાનું. અને દેવાયત આપાને ત્યાં ધીરે આવો આવો આવો, અમે જુનાગઢથી આવીએ છીએ. કહો આ દીકરો રા નવઘણ છે. કહો હો તો રાણી સાહેબાન બધા? તો કે એ તો સતી થઈ ગયા, ધીંગાણું હતું, બધા એમાં હોમાઈ ગયા અને મને એવું કીધું છે કે આડીદર બોડીદર દેવાયત બોદરને કહેજે કે તારી માનીતી બેન નો આ દીકરાનું રખેવાળું કરે. તો કે ભલે બેન, અમારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી આમાં આનો વાળ વાંકો નહીં થવા દઈએ. એટલે આશરા ધર્મ નિભાવવા માટે એ ધીરે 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 નવઘણને મોટો કરે છે. બે પાંચ વર્ષ અને નવક વર્ષ જેવું ધીમે ધીમે થયું એટલે પાસા નામનો આયર ફૂટ્યો. ખબર તો પડે જ ને. એટલે કીધું કે સોલંકીઓને જઈ આડીદર બોડીદરમાં તમારો દુશ્મન જીવતો છે, એક આહિરના નેહડે એને ઉછેર કરવામાં આવે છે. કે ઓ શું આ વાત સત્ય છે? તો સત્ય ન હોય તો બાપુ ન્યા આવીને જોઈ જાઓ. હા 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 હા, ભલે આપી દો આને ઇનામ. ખબર કર્યા એનું ઇનામ આપ્યું. અને ત્યાંથી સૈનિકો આવ્યા. દેવાયતભાઈ પોદરને કહે, દેવાતાપા દરબાર તમને બોલાવે છે, કેણ આવ્યું છે કે તમારે રાજગઢમાં હાજર થવાનું છે સોલંકીઓના. ભલે ભાઈ. દેવાયત બોદર, આ હું શું સાંભળું છું?
બોલો ને મહારાજ, શું થયું? અરે તમે જુનાગઢનો વંશ ઉછેર કરો છો? ના ભાઈ, ના ના ના, એવું થોડું હોય. એ તો મારે તમને આપી જ દેવાનો છે અને તમારા હાટે જ ઉછેર કરતો હતો. તો મને એમ કે તમે હાવ નનકું બાળક મારો એમાં કાંઈ મજા નહીં, તો મારા ઘરે આશરો આપ્યો અને એ બે હમાય પાંચ દસ વર્ષનો થઈ જાય ને, મોટો હમાય થઈ જાય ને, બાળક થોડોક સમજવા શીખી જાય, અને પછી હું તમને સોંપું ને પછી તમે એને મારો ને તો એ બાળકને મરે તો એ ખબર પડે કે ઠીક આવું બધું હતું અને અમારા દુશ્મનો છે અને એમ. તો કે લાવો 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 એ દીકરાને લાવો, ગાય ગાય અહીંયા ફટાફટ, અમારી સામે અમારા વિરોધમાં ઉછેર કરો થોડું હાલે. અરે મહારાજ, તમારા માટે તો ઉછેર કરું, લ્યો લેતો હો. નહીં, તમારે હવે ઘરે જવાનું જ નથી. તો અમારે અમારા સિપાહીને મોકલવામાં આવશે અને તમારા સિપાહીને સંદેશો કહેવરાવી દો જે કહેવાનો હોય આયરાણી માટે, કે તમે જે અમારા માટે ઉછેર કરો છો ને દુશ્મનને, એને આવેલ સિપાહી સાથે મોકલી આપે હો. ભલે મહારાજ, તો એમ કરો. એટલે દેવાયત બોદરે એ કાગળમાં લખ્યું કે આવેલ સિપાહી માણસો સાથે આપણે જુનાગઢનો વંશ જે ઉછેર કરીએ છીએ એને સિપાહી આવેલ માણસો સાથે મોકલી દેવા. અને નીચે કાઉન્સમાં લખ્યું કે રાહ રાખીને વાત કરજો. હવે આ રાહ રાખીને વાત કરજો એમાં પ્રાણ છે. એમાં આયરાણી સમજી જાય છે કે રાહ રાખીને વાત છે. એટલે દેવાયત બોદર તો ખાલી લખી શકે, પણ એ ઓરડો ઓઢીને બેઠી હોનબાઈ આયરાણી નિભાવી શકે. એણે કાઉન્સમાં લખેલું વાંચ્યું કે રાહ રાખીને વાત કરજો આયરાણી. આયરાણી સમજી ગયા, બધા પ્રાણ આવી ગયા. એટલે ઝટ ઉગાને કીધું કે ઉગા, નવઘણ હૂતો છે એને હુવા દે, હાલ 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 હાલ, બાપુજી બોલાવે છે તારા આવેલ માણસો હારે, તું તો ફટાફટ તૈયાર થઈ જા. અને જોજે હો ભાઈ, હે ભા હે માં, નવઘણ ભાઈને નથી, નહીં, તારે નવઘણ બનીને જવાનું છે, તું જ નવઘણ. હવે તું ઉગો ને તું જ નવઘણ એમ મળી તો કે હા, તું જ નવઘણ હો. એક જ વખત કીધું માળીએ આયરાણીએ કે તું જ નવઘણ, તો કે વાંધો. એટલે આવેલ માણસો સાથે તૈયાર થઈ ગયો ઉગો અને બોલાવવામાં આવ્યો. એટલે પણ તા તો આહિરે જોયું તો કે ઓ ધન્ય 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 આયરાણી, તને ધન્ય હો, તે તારા પેટના દીકરાને મોકલી દીધો. વાહ આયરાણી, વાહ આયરાણી, વાહ આયરાણી, વાહ, તને લાખ લાખ ધન્ય હો.
એટલે દેવાયત બોદરને તો મોજના તોરા છૂટી જાય, ભાઈ ભાઈ મારો જન્મ સુધરો, મારો આશરા ધર્મ અખંડ રહેવાનો છે. એટલે ઉગાને કીધું કે ભૈયા અહીંયા ભૈયા નવઘણ અહીંયા ભૈયા. એટલે ઉગો સમજી ગયો કે હું ઉગો અને મને નવઘણ કહે તો મારે નવઘણ બની જવાનું. મા મને માએ માએ વાત તો કરી હતી. હા, એટલે કે હા બોલો ને બાપુ, એમ કરીને પાસે આવ્યો. એટલે મહારાજાએ એવું કીધું કે આ નવઘણ છે? તો કે હા બાપુ, પૂછી લો ને, આ જ નવઘણ, આ તમારી હાટું જ ઉછેર કર્યો. એમ આ તમારો દીકરો નથી? ના રે ના બાપુ, આમાં મારો વંશ કાંઈ નહીં, કે આ તો તમારી હાટું જ ઉછેર કરતો હતો, આ મારો દીકરો નથી કાંઈ. એમ તો તમારી ભેટમાં જે તલવાર બાંધીને એ તલવાર મયાનમાંથી બહાર કાઢી અને આ નવઘણનું માથું કાપી અને મને આપી દો. ભલે મહારાજ, કાંઈ વાંધો નહીં, તમે કયો એમ, તમારી હાટું તો ઉછેર કર્યો. એટલે વાત કરતા વાર લાગે અને જોત જોતામાં એ અડીખમ આહિરે તેદી પોતાની ભેટમાંથી તલવાર કાઢી અને હગા પેટના દીકરાને ભડાક નારાનું કચડો ધૂપ કરી અને ધડથી મસ્તક નોખું કરી નાખ્યું. પણ રાજ દરબારમાં હજી માણસો અમુક એવા બેઠા હતા ઈર્ષાખોરી કે મહારાજ આ દીકરો જે મરી ગયો ને એ તો એના પેટનો ઉગો છે. હા, એ કાંઈ નવઘણ થોડો છે. નકર એમ કાંઈ પોતાના દીકરાના માથા કોઈ કાપી નાખે ખરું? તમે આમ તમે વિચારો તો ખરી, તમારી બુદ્ધિ નો હાલે. તો કે એમ આ ઉગો છે એમ? તો કે હા, પણ તમે એમ કહો ને કે એમ કોઈ પેટના દીકરાને માથું કાપી ન નાખે એમ, પણ કોઈ ન કાપી નાખે, પણ આ તો દેવાયત બોદર છે, આ કાપી નાખે, આ આહિરનું ખોવડું છે. એમ હગા પેટના દીકરાનું માથું કાપી નાખે? તો કે જવન કાપ્યું, આ એનો જ દીકરો છે, આ ઉગો જ છે. એટલે ફરી વખત રાજ દરબારે કીધું કે કેમ દેવાયતભાઈ, આ તમારો દીકરો છે? અરે બાપુ, મારો તો એક નનકો એવો દીકરો અને આ દુશ્મન છે, એનું મેં માથું કાપી નાખ્યું અને હવે તમે મારો એક દીકરો છે એ તો મારો વંશ છે, તો છતાં તમે કયો એમ, પણ આ જે મેં માથું કાપ્યું ને એ તો નવઘણ હતો.
તો એક કામ કરો, એના પારખા લેવા પડશે. કે કેમ, એટલે કઈ રીતે? આયરાણીને બોલાવો અને એ આયરાણીને એમ કયો કે આ મસ્તકમાંથી આંખ્યું બહાર કાઢે અને એ આંખી ઉપર ચડાપ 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 પાણીના પગ દઈ અને હાલી જાય અને એની આંખના ખૂણા ભીના ન થાય તો હું માનું કે આ તમારો દીકરો નથી અને નવઘણ છે. તો થડક દેવાનો થોડોક આમ તો હાવ એટલે હાવ અંદરથી દેવાયત બોદર ધ્રુજી ગયો કે મેં તો દીકરાનું માથું કાપી નાખ્યું, પણ હવે આયરાણીનું તો માથે આંખ્યુંની માથે હાલી જવું એટલે કેમ થારું? ભાઈ ભાઈ ભારે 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 મારી હો, બહુ કરી. એટલે ટૂંકમાં આયરાણીને ત્યાં બોલાવવામાં આવ્યા અને આયરાણી તો ભાઈ ઓરડો ઓઢીને બેઠી અને એ ઓઢણાની તો લાજ છે બાપ, હે. એટલે આયરાણીએ કીધું કે લાવો કટાર મારા હાથમાં. કટાર આપી, આંખો બહાર કાઢી અને ચડાપ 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 એ આયરાણી આંખોની માથે પગ દઈ અને હાલતી થઈ ગઈ. અને ત્યારે એ આયરાણીને જેટલા રુદન, જેટલું દુઃખ અને જેટલી વેદના હતી એ બધી ઘટક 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 અંદર પી ગઈ હતી. અને એ આયરાણીએ સાબિત કરી દીધું કે આ નવઘણ અમે માર્યો છે, આ અમારો દીકરો ઉગો નથી. સાબિત કરી દીધું કે આ અમે માર્યો એ નવઘણ છે, આ અમારો દીકરો ઉગો નથી, ઉગો તો અમારે ઘરે છે. તાકે ભલે, પાકું થઈ ગયું, પાકું થઈ ગયું. એ કે હાલો હાલો હાલો, વીખી નાખો બધું. બહુ કર્યું ભાઈ, બહુ સારું કર્યું હો ભાઈ, વાહ વાહ આયર, વાહ આયર, તે અમારા દુશ્મનને મોટો કરી અને એની સમજણમાં અમારી સામે તે એને માર્યો. વાહ વાહ વાહ, તારી દેશભક્તિને ધન્ય છે લે. એટલે એમ કરી અને બધો દરબાર છૂટો થયો અને ધીરે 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 વર્ષો વીતી ગયા. આહિરના એક નાની એવી દીકરી હતી હારો હાર, નવઘણ, ઉગો અને એ જાહલ ત્રણેય હારના. એટલે ધીરે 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 જાહલના લગ્નની યાદી કરવામાં આવી અને જાહલના લગ્નની તૈયારી મળી થવા. અને આ તો ઉગો તો કેટલાય વર્ષો કપાઈ ગયો હતો, કાપી નાખ્યો. અને હવે જે મોટો છો, વી બાવી વર્ષ પચવી વર્ષ બાવી તેવી વર્ષનો નવઘણ થઈ ગયો છે, રાજપાટ સંભાળે એવો શુરવીર યોદ્ધો. અને આયરને હવે મનમાં થયું કે હવે આને ગાદીએ બેહાડી દઈએ. પણ એ પહેલા થોડાક સમય પહેલા અમારે રાજભા ગઢવી લખે છે, શું કે કે દેવાત બોદરને સપને આવે એની રાજપૂતાણી બેન, ભાઈ તારાને હરગની ગાદી અને મારાને હાવ બરબાદી. એ ભાઈ, હે ભાઈ, આ તારા ઉગાને તો ઇન્દ્રની થપાટ મારી અને ઇન્દ્ર સ્વર્ગમાં ગાદીએ બેહાડી દીધો. ભગવાન શિવ શંકરે એના મુંડમાળનો મેન મુંડમાળ કિરાવ બનાવી દીધો અને મારો નવઘણ હજી ભ્યાહું ઢોરા અને વગડાઓમાં આટા મારે. હે ભાઈ, પણ આ તો વિવેક, આદર, માન અને મોભાવાળો માણા. દેવાયત બોદર શું કે? આ આહીરોને, આ આહીરોને તું ઓળખે બેની, એમાં મારે વધુ શું કરવી વાત? જે દીએ એવું આવશે ટાણું તે દીએ ને દસ જુનાણું. અરે બેન, તને તો આ આયરની ખબર છે, જેથી એવું ટાણું આવશે ને ત્યારે હું નવગઢને ગાદીએ બેહાડી દે એ વાત પાકી છે. હો બેન, બહુ મૂંઝાઈશમાં. ભલે ભાઈ ભલે, મને તો વિશ્વાસ છે બાપ. પણ બેન વધારે કહે છે, રાજપૂતાણી શું કહે કે ભાઈ તારા ઘરેથી હોનબાઈ આયરાણી, એને મારો સંદેશ કહેજે કે હું આયરાણી કે આહિરાણી, એ તું રોષમાં જાજુ તારો યુગો અમારે પાસ, આયા સુની નથી સ્વર્ગની સીમો, ભેગા વાલ બાય ને ભીમો. એ આયરાણી, હે હે ઓઢણા વાળી, તું જાજુ રોષમાં, તારા ઉગાને તો સ્વર્ગની ગાદી મળી અને અહીંયા સ્વર્ગની સીમો કાંઈ સૂની નથી, અહીંયા તો ભેગા વાલબાઈ, વડારણ, ભીમો બધા અમે હારે છીએ. આ આ કેવા કેવા શબ્દો ગોતી અને એ રાજભા ગઢવીએ કડી ઘડી છે. હે અદ્ભુત. એને ખરેખર કાંઈ દેવાયત બોદરના કે એના વંશજોના કે આપણે બધા આહીરો એને કોઈ મની ઓર્ડર નથી દઈ આવતા, બરોબર? પણ અદ્ભુત રચના કરી છે. રાજભા ગઢવીનું મેં સાંભળ્યું, એમ કહેતા હતા કે આ વાત મેં મોરારી બાપુને કરી એટલે એની આંખમાં આહુડા આવ્યા. ઈશ્વરદાન ગઢવી જે સમૃદ્ધ કલાકાર, એને તો સાંભળવું એટલે આમ એક એક શબ્દમાં આપણે વારી જઈએ હો, રવાડા ઊભા થઈ જાય એવો કંઠ જેનો. ઈશ્વરદાન ગઢવીને વાત કરી એટલે ઈશ્વરદાન ગઢવીએ તો એવું કીધું કે રાજભા, તે આ જે કડી લખી છે ને કે દેવાયત બોદરને સપને આવી એની રાજપૂતાણી બેન, કે ભાઈ તારાને તો હરગની ગાદી અને મારાને હાવ બરબાદી. હાય રાણી, તું રોષમાં જાદુ, તારો ઉગો અમારે પાસ, આયા સોની નથી સ્વર્ગની સીમો અને ભેગી વાલ વાલ વાલબાઈને ભીમો.
આ આ કડી માટે તો આયરાણી તારું ઋણ ક્યારેય ન, આ આહીરો તારું ઋણ ક્યારેય ન ચૂકવી શકે એમ. આનું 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 ઋણ આહીરો ન ચૂકવી શકે એવું કીધું એમ. ઈશ્વરદાન ગઢવીએ તો એવું કીધું હતું એમ. એટલે એમ પણ એના અદ્ભુત શબ્દો, અદ્ભુત કડીઓ જે રાજભા ગઢવી તો ભાઈ કેવો કવિ ભાઈ, હે અદ્ભુત. તમે એ બોલે એટલે એમ થાય બસ હવે નેટ કમ આમ કન્ટિન્યુ સાંભળા જ કરીએ, સાંભળા જ કરીએ. કારણ કે એને નથી જ્ઞાતિ કે નથી જાતિના વાડા. હંમેશા હંમેશા ને હંમેશા જે હકીકત, સત્ય અને ઓથેન્ટિક વાત કરવા વાળો ચારણ છે હો. મને તો બહુ ગમે. એટલે એના શબ્દોમાં એ આ જે એણે લખ્યું છે કે પણ એ સપને આવી રાજપૂતાણી બેન, એટલે પછી ધીમે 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 નવઘણને વાત કરવામાં આવે કે નવઘણ હવે તું નાનો નથી, હવે તને જુનાગઢની ગાદીએ બેહાડવાનો છે. તો કે ભલે બાપુ. એટલે જાહલના લગ્ન લેવામાં આવ્યા ધીરે ધીરે, બરોબર. અને જાહલના લગ્ન વખતે જુનાગઢમાંથી ગીર સોમનાથ, પોરબંદર અને એ એટલા જુનાગઢ તાબામાંથી આયરોને ભેળા કરી અને વાળું પાણી કરી અને પછી સભા ભરાય એટલે એમાં વાત કરી કે આહીરો હવે ધ્યાન દઈને કાન ખુલ્લા કરી અને સાંભળજો, મેં તમને અહીંયા ખાલી ને ખાલી જાહલના લગ્નના લાડવા ખાવા નથી બોલાવ્યા. તાકે તો આ મારા આશરે જે ઉછેર થયો ને આ પછી બાવીસ ત્રેવીસ વર્ષનો છોકરો એ મારો ઉગો નહીં પણ નવઘણ છે. તો કે હે? તો કે હા. હવે આને ગાદીએ બેહાડવાનો વખત છે, તો સોલંકીઓની સત્તા ઉલટાવી અને હવે આને રાજપૂતને ગાદીએ બેહાડી દેવાનું થાય છે. તો કે ભાઈ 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 આયર હો, ભલે બાપ ભલે દેવાજ ભલે, તારા એક એક શબ્દ ઉપર હુકમ કર એટલે તું કે એમ કરી નાખવાનું થાય છે. પણ ત્રુ જેમ લંગરા બંધ નાખે તરોડો અને બંધ જરા કંદ નાખે મરોડો હો. એક કોણીને મસરક મારી અને હાથીના કુંભાથળ ભાંગી નાખે અને લોઢાની હાંકળો એ તણખલાની જેમ તોડી નાખે. આવા શુરવીરો, આવા જવા મર્દ ભેળા આયરો ભેળા થયા અને જાહરના લગ્નના લાડવા ખાય ખાય અને પછી જે ઈ એમાં એણે સાલ કરી અને બધાને ધમરોળી નાખ્યા. પણ કેવી રીતે કે હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળ લેતી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દીએ હાગ પાગ જાણે છૂટા ચિહ્ન જંબુ જાળે બસુટા પે નાગ જાણે તૂટા યાસ માન કહેતા ફૂટા જમી કાત અને જાળા પાળા ભેગુવાળા પલ્લે કાળા વેરા જાગા પાડવાળા રંગગાળા રંગતાળા પૂરું જાણે ફોગાળા ઉઠેળા વાહે વાદળાના નોર પડે પડે તાળી બંદુ કાળી વાગા રણ તુર અને કેકાડા જણકી કડી જણકી પાખરા ખડી ઠણકી જરદા કાખ ઉઠી યા તો ધાર અને રણકી સિંધવા રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામલા હુરા કરે માર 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 મારો મારો નો બાકા ઝીક બોલી અને ઈ આયરોએ બધે યુદ્ધ કરી અને નવઘણને ગાદીએ બેહાડ્યો. તો આ આશરા ધર્મની વાત છે, જેવા તેવાથી થાય નહીં, બરોબર? આ તો મર્દ હોય થાય. દાદ શું કે કે એક જ ક્ષણનું જીવન હોય, શું કે કે વળે નહીં કાંઈ દુનિયામાં, કરે ગેંગ એક ફેફેથી. તમે ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કંઈક ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. કાળની માથે હામા હામા ડગલા મૂકી મૂકી અને જેણે ઇતિહાસ હાંસવાને સાહેબ, એની આ ચારણો વાતું કરે અને એના એના દાખલા આપે અને એની વાતું થાય. બાકી પાવૈયા કોઈ દી પીર ન થાય અને હાંગડ ઉભાના દાખલા ન હોય સાહેબ.